એક હજાર આઠસો ને સિત્તેર હેક્ટરમાં વાવણી સહિત ગાંધીનગર જિલ્લામાં રવિ મોસમનું કુલ વાવેતર અગિયાર હજાર છસો ને સત્યોતેર હેક્ટરને પાર થઈ ચૂક્યું છે. તેમાં ઘાસચારો, શાકભાજી, વરિયાળી અને ચણા સહિતના પાક સામેલ છે. ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાના નારાઓ વચ્ચે એક કડવી વાસ્તવિકતા સામે આવી છે. એન્ટી કરપ્શન બ્યુરોના સત્તાવાર આંકડા મુજબ રાજ્યની સરકારી કચેરીઓમાં પ્રજાના કામો રૂપિયા લીધા વગર થતા નથી. વડોદરાના પૂર્વ વિભાગના કિસનવાડી ચાર રસ્તા પર સરદાર વલ્લભભાઈની પ્રતિમાને ટેમ્પોમાં રજડતી મૂકી દેવાતા રોષ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોટા આંતરરાજ્ય ડ્રગ્સ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુજરાતમાં ગાંજો સપ્લાય કરતો ઓડિશાના શખ્સની ધરપકડ કરી છે. અધિકારીઓએ જણાવ્યું કે આ ધરપકડથી ટ્રેન, ટ્રક અને શહેરમાં ભાડાના ગોડાઉન દ્વારા ચાલતા વ્યાપક નેટવર્કનો ઘટસ્ફોટ થયો છે. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ હેઠળ આવતી ખોરાક શાખાની ફૂડ ઇન્સ્પેક્ટરોની બે અલગ અલગ ટીમ શહેરના વિવિધ વિસ્તારમાં આજથી સઘન ચેકિંગ શરૂ કરશે. બંને ટીમના ચાર ચાર મળીને કુલ આઠ ફૂડ ઇન્સ્પેક્ટરો ખાદ્ય ચીજોના નમૂના લેશે. વડોદરામાં સમરસ હોસ્ટેલમાં તેલમાં ભેળસેળ, રસોડામાં ગંદકીથી બદબૂ, અપૂરતા પાણી મુદ્દે ભારે હોબાળો. ભાવનગર શહેરમાં રૂંવાડા ઊભા કરી નાખે તેવી ઘટના બની હતી. ભાવનગર વન વિભાગમાં એસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખામલાના પત્ની, પુત્ર અને પુત્રીના મૃતદેહો મળ્યા હતા. આ ત્રણેય હત્યા બીજા કોઈએ નહીં, પરંતુ ખુદ ફોરેસ્ટ અધિકારીએ જ કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ભાવનગરમાં પ્રભુદાસ તળાવ વિસ્તારમાં લગ્નના દિવસે યુવતીને લોખંડની પાઇપના ઘા જીતીને ભાવિ પતિ દ્વારા ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ભાવિ પત્નીની હત્યા કરીને નાસી છૂટેલો કથિત વરરાજા સાજન બારૈયા પોલીસના સકંજામાં આવી ગયો છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. વડોદરામાં બાળકીને માર મારવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો, પતિએ પત્નીનું ગળું દબાવી કરી હત્યા. આજે વહેલી સવારે કડકડતી ઠંડીના કારણે ઠંડીનો પારો નીચે સરકીને તેર પોઈન્ટ પાંચ ડિગ્રી આસપાસ પહોંચ્યો છે, જેથી મોસમનો સૌથી વધુ ઠંડો દિવસ રહ્યો છે. સાથોસાથ ભેજના પ્રમાણમાં પણ વધારો નોંધાયો છે. ગુજરાતના સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ છે એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ અને માનવ તસ્કરી રેકેટનો પર્દાફાશ કરતા મોટી સફળતા મેળવી છે. સાયબર સેલે મ્યાનમારના કુખ્યાત કેકે પાર્કમાં માફિયાઓ દ્વારા સંચાલિત સ્કેમ સેન્ટરોના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી છે.
પાટનગર ગાંધીનગરને દબાણમુક્ત કરવા માટે પાટનગર યોજના વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્ત રીતે મેગા ડિમોલિશન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકા પંચાયતે એવો આદેશ કર્યો છે કે પહેલા બાકી વેરો ભરે પછી જ ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ મળશે. પંચાયતની દાદાગીરીને પગલે ખેડૂતો રીતસર ભડક્યા છે. પાણીના વપરાશ અને જરૂરિયાતને લઈને કરાયેલા એક અભ્યાસમાં એવા તારણો રજૂ થયા છે કે પાણીની માંગમાં હજુ વધારો થઈ શકે છે. આ જોતા નિષ્ણાંતો એવી ભીતિ વ્યક્ત કરી છે કે ગુજરાતમાં આગામી વર્ષોમાં જળસંકટ ઊભું થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. હીરા ઉદ્યોગ છેલ્લા લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે અને જિલ્લામાં આવેલ નાના મોટી ત્રણ હજાર યુનિટ પૈકી ટેરિફનો ઝટકો આવતા પાંચસો યુનિટ બંધ થયા હતા, જ્યારે બાકી બચેલા પચીસો યુનિટ પૈકી હાલ દિવાળી બાદ પણ માત્ર પંદરસો યુનિટ હાલ માંડ શરૂ થયા છે. પીએમ ગ્રામીણ આવાસ યોજનામાં વધુ એક કૌભાંડની આશંકા, એક એફટીઓ પરથી બે લાભાર્થીને એક પોઈન્ટ સાઠ લાખ ચૂકવાયા. વડતાલ દરબાર ચોકમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખની પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની બારસો છન્નું રીલ સાથે યુવકને ખેડા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. આ બનાવ અંગે વડતાલ પોલીસે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં જે દેશી દારૂ વેચાણ થઈ રહ્યો છે અને બનાવવામાં આવી રહ્યો છે તે બંધ કરવા મુદ્દે ગ્રામજનો દ્વારા પણ વારંવાર સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે અને દેશી દારૂના દૂષણો બંધ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. લાઠી તાલુકાના મતીરાળા ગામે નિવૃત્ત આર્મીમેને ભાગમાં વાવવા આપેલી વાડીમાં મોટા પાયે થયેલા ગાંજાના વાવેતર પર પોલીસે ત્રાટકી એકસો પંચાવન કિલો અને આઠસો પાસઠ ગ્રામ ગાંજાના છોડ સાથે વાડી ભાગ્યા શખ્સને પકડી પાડ્યો છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે પ્રચંડ વિજય પછી પણ તાત્કાલિક રાજ્યપાલને મળીને સરકારનું રાજીનામું સુપરત નથી કર્યું. તેના બદલે તેમણે રાજ્યપાલને જાણ કરી છે કે રાજીનામું અને વિધાનસભાનું વિસર્જન ઓગણીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સુપરત કરવામાં આવશે. બિહારમાં વોટ ચોરી નહીં, વોટની લૂંટ થઈ, ચૂંટણી પરિણામો મુદ્દે અખિલેશ યાદવે ઉઠાવ્યા સવાલ. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ સોમવારે એક મોટું નિવેદન આપ્યું છે. ઓપરેશન સિંદૂર પર વાત કરતા આર્મી ચીફ જનરલે કહ્યું કે ઓપરેશન સિંદૂર તો ટ્રેલર હતું, આખી પિક્ચર તો શરૂ પણ નથી થઈ. ઉત્તર પ્રદેશના આગ્રામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં દિલ્હીના તુગલકાબાદના રહેવાસી વિનોદ અને તેના સાથી મનોજે પોતાને આગ્રાના ધારાસભ્ય ગણાવીને સદર પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં અઢાર દિવસ સુધી પૈસા ચૂકવ્યા વગર રોકાણ કર્યું હતું. બિહારમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોમાં પચાસ ટકાથી વધુ સામે ક્રિમિનલ કેસ, જેમાં સૌથી વધુ અનંતસિંહ સામે. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતાન્યાહુ વચ્ચે શનિવારે ફોન ઉપર લંબાણભરી વાતચીત થઈ હતી, જેમાં ગાઝાને કેન્દ્રમાં રાખી મધ્ય પૂર્વની ઘટનાઓ આવરી લેવામાં આવી હતી.
પાકિસ્તાનમાં પેટ્રોલ લીટર પ્રતિ પાકિસ્તાની રૂપિયા બસો પાસઠ પોઈન્ટ પિસ્તાલીસ પર સ્થિર, ડીઝલ છ રૂપિયા વધીને બસો ચોર્યાસી પોઈન્ટ ચુમ્માલીસ સુધી પહોંચ્યું છે. ભેજજી અને ચિંતાગુફા સરહદ પર આવેલા તુમાલપાટ જંગલમાં થયેલી આ અથડામણમાં પંદર લાખ રૂપિયાના ત્રણ ઇનામી નક્સલીઓને ઠાર મારવામાં આવ્યા છે. માર્યા ગયેલા નક્સલીઓમાં કુખ્યાત જનમિલિશિયા કમાન્ડર અને સ્નાઇપર સ્પેશિયાલિસ્ટ માંડવી દેવાનો પણ સમાવેશ થાય છે. સાઉદી અરબમાં એક ગમખ્વાર અકસ્માતના અહેવાલ સામે આવ્યા છે. એક ટેન્કર અને બસ વચ્ચે ભયંકર ટક્કર થયા બાદ બેતાલીસ ભારતીયોના મોતની આશંકા છે. આ બસ મક્કાથી મદીના તરફ જઈ રહી હતી. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.